બધાના સર્ચ ફીડ ચેક કરીએ. હું કેવું, આની તમે સર્ચ ફીડ જોઈ જાવ ને, ઓલી Instagram ની સર્ચ ફીડ. ઓહો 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 ઓહો. લે ભાઈ, જોવો તમે વ્હાઈટ એક્સેસ. ફાઇનલી તમારા ભાઈ વ્હાઈટ એક્સેસ તો આજે અમારી ગલીમાં બન્યો દાંડિયા ખડવાનો વર્લ્ડ રેકોર્ડ. તો ગાઈસ, અત્યારે મને ખબર પડી કે ભાઈ મારી ઉપર એક મોટો ખર્ચો આવવાનો છે. રામ રામ, welcome back to another vlog. And આજ તો વ્લોગની શરૂઆત થઈ આપણી ક્રિકેટ રમવા સાથે. આજે સવારના પોરમાં 11 વાગે અમે ક્રિકેટ ભર તડકામાં ચાલુ કર્યું હોય. દેખાય તમને ભર તડકામાં? આ હા, આજે આ બધા હું નવરા થયા. અમે તો રોજ કહેતા હોય કે રમીએ, પણ આ બધાને હું કામ મારા માણસ રહ્યા ને, આ બધા આ ઓલું કરે, હું શાકભાજીની લારી કાઢે, પછી ઓલું કરે, હું <laughs> કાંઈ નહીં. હાલો ને, એક્સપોઝ નથી કરવા મારે. તો અમે ક્રિકેટ રમી લઈ ઘડીક વાર, પછી આગળની વાતચીત કરીએ. ઓકે. જો ગાઈઝ, હું અહીંથી ઠેકી ઠેકી ઠેકીને અંદર આવ્યો હું આ ગલીમાં બોલ લેવા, કારણ કે યાર મારાથી રહેવાનું નહીં. મેં એવી સિક્સ મારી ને કે આઉટ થઈ ગયો હું. સિક્સ મારી આઉટ થાય તમારે કોઈ અહીંયા માન્ય થાય. હાલો બહાર જાઓ, અહીંથી ઠેકવાનું છે મારે દડો. આજે અમારી ગલીમાં બન્યો દાંડિયા ખડવાનો વર્લ્ડ રેકોર્ડ. જો મારા કેટલી વાર? બે વાર ખેડા. એ હવે ઉભો રહે, ધુલાનું છે. એ ચકલા, ધુલાના કેટલા ખેડા?
ત્રણ વાર.
તારા?
બે વાર.
મારા બે વાર, ચકલાના બે વાર, આના ત્રણ વાર, અને એના ત્રણે ત્રણ વાર. બે વાર મેં ખેડા, ચકલાના એક વાર ખેડવું, ચકલાનું એક વાર મેં ખેડવું, ધુલા એક વાર ખેડવું.
પછી તારો?
કોનું? મારું તે એક વાર ખેડવું, એક વાર ચકલા. ચકલા નથી ખેડવું કા?
બે બે વાર મેચ ખેડો તારો.
સિસ્ટમ હે ભાઈ, મોજ આવી ગયો આજ તો ભાઈ ક્રિકેટ રમવાની, એકદમ ચુસ્કો આવી ગયો.
હે, આજ બહુ મજા આવી યાર ખરેખર. હાલો એક કરી નાખીએ.
તમારા ભાઈને એવા સટી યોર્કર પડતા હતા ને.
હાલ હાલ એક, હાલ એક કરી નાખીએ.
નહીં, હવે નથી રમવું ભાઈ. ના ના ના
ના ભાઈ, આમાં ક્યાં વાર લાગે ફોટા બધા.
ના, આજે દાંડા દિવસ હતો, હવે એન્ડ થઈ ગયો ભાઈ. ઓકે, ઓરે
ઓય માઈકો,
ગજબ દાંડિયા વીડા હા.
ગજબ દાંડિયા બાદ દિવસ થા આજ તો. હાલો તો હવે અહીંયા આપણે ક્લિપ પૂરી કરી દઈએ. ઓકે મિત્રો, ઠીક હો.
રેકોર્ડ બ્રેક.
કોઈ વિકેટ નહીં.
ગરમી બહુ થાય યાર, અમે તડકામાં ક્રિકેટ રમી યાર, કાળા બાળા થઈ જાવ ને ખોટા.
10માં કેટલા 20 રન ઉપર રન નહીં કોઈના.
મારા હતા મેક્સિમમ હોલ.
આ બોલની મયે ખારી ગયા.
કેની આ બોલની?
હા,
બોલની મહેક થોડીક આવે, દુર્ગંધ આવે.
મારે તો કેટલાની હારી હે.
હા,
એ કયો સ્પ્રે વાપરે ને?
ચકલો વાપરે ગુલાબનો સ્પ્રે.
હું વ્હાઈટ રોઝ
ના, વ્હાઈટ રોઝ નહીં, વ્હાઈટ ટોન પાવડર બોય ચકલો. જો મને કમેન્ટ આવી કોકની. ઓ my God,
તમે બહુ નાના.
પારસ કોઈ કાળો નથી લાગતો. લે એ ભાઈ, તું ડોલામાં પણ ડોલામાં ડોલામાં
આજ અત્યારે નહીં, હું પછી આપણે
પણ આ ડોલ હવે ખાલી લોગ ઉતારવું ડોલામાં રાખ,
નહીં વ્લોગમાં નહીં, 100 જણા જોવે મને.
અહીં રાખ, અહીંયા પણ અહીંયા નહીં, અહીંયા કહું પણ
એમ કરીને વ્લોગ ઉતાર.
ગાયરું બોલ માય. જો આના જો મૂકી દો. હેલો ગાઈસ, વોટ્સઅપ. આપણે ક્રિકેટ રમીને હારી પેટ હું તો થાકી ગયો હતો દીભાઈ. કેટલી કહું, 5-6 રોટલી ખાઈને સાયલ ઓડીને હુઈ જ ગયો હતી. અત્યારે 5 વાગે ઉઠ્યો હું. કેટલા 2 વાગે હું તો 5 વાગે ઉઠી ગયો. વાવ, નીંદર મસ્તની આપણી પૂરી થઈ ગઈ છે. આખો બાઈખો થઈ ગઈ મોટી, થોડી નાની ચી બોઈ કા. તો હવે અમે કરશું રીલનું શૂટ. આજની રીલ મૂકવાની છે, તો ઇન્સ્ટામાં ચેક કરી આવજો કે ભાઈ કઈ રીતના રીલ્સ મૂકીએ પ્રિતેશભાઈ. તો ચેક કરી આવજો ગાય ગાય. Instagram વાપરતા હોય ને એ બધા ચેક કરી આવો, IG priteshp. Okay. તો હમણાં આપણા ભાઈબંધુને ભેગા કરીએ, પછી રીલ્સ ઉતારીએ અને કરી દઈએ આપણે અપલોડ. અરે ભાઈ, અહીંયા જો અવેડામાં પાણી જાય છે. અવેડાનો અવેડો ભરાઈ ગયો છે તોય કોઈ નળ બંધ નથી કર્યો. હમણાં ઓલો ધૂલો આવે ને એ ત્યાંથી જ નીકળશે, તો એને કહી દે કે ભાઈ નળ તો બંધ કરી દે હાળા કા. હા, આજ તો મારી તબિયત હાવ ડાઉન થઈ ગઈ. કાલે ધૂળમાં ગયો ને એમાં ભાઈ મારે ગળાની દેવાઈ ગઈ છે. તે સવારમાં મેં 2 ગ્લાસ ગરમ પાણીના કોગરા કર્યા, એમાં જ અડધો તો હું પી ગયો. પછી બપોરે છાશ ન ખાધી અને રોંઢે ઉઠીને પાછું એક કોગળો કરી લીધો પાણીનો, ગરમ પાણી પીવું. તે ગળું હવે ધીમે ધીમે રેડી થવા માંડ્યું છે. મને એ ન ખબર પડી મારું ગળું બગડ્યું કેમ. ધૂળ ઉડવાથી ગળું બગડી જાય, ગળું બગડી જતું છે. મને ધૂળ બહુ ઉડી નથી, એમાં મને એમ છે મારું જામી ગયું છે અંદર બધું, સમજી ગયા તમે. પછી હાઈ જે આવીને દાબેલીની ચટણી ખાધી, એમાં મને એમ છે આ બધું ભેગું થયું છે, બીજું કાંઈ છે નહીં. ના, ચીલ ચીલ ગાઈસ, ચીલ. બાકી આપણે we are still alive in the world guys. તમે બધે વિચારતા હશો હું ઇંગ્લિશ પે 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 કરતો છે. કાંઈ હાલો ને, ચા દાદા નીકળ્યા. Hello guys, big fan, thank you, thank you. તો ગાઈસ અત્યારે મને ખબર પડી કે ભાઈ મારી ઉપર એક મોટો ખર્ચો આવવાનો હે. બતાવું એ ખર્ચો યાર. લે ભાઈ જો આ યાર ટૂંક સમયમાં જો આ સેન્ડલની પટ્ટી તૂટી જવાની છે યાર, મોટો ખર્ચો આવવાનો. હવે ઓમાં જોઈ લઈએ, એમાં કાંઈ હે નહીં ને આવું. આમાં જો આ ખૂટો તો પડી જ ગયો છે. જો ખર્ચા પાણી વધવાના છે એવું કેમ લાગે? આજકાલ લઈ નાખવા ક્રોક્સ. શું કેવું તમારું, ક્રોક્સ લેવાય કે ન લેવાય? કમેન્ટમાં કયો ગાયગા. Crocs, can I purchase Crocs? Yeah, oh yes or no guys, please please write in comment. <laughs> See the sunset, sorry sunrising, sorry sunset, sorry sorry guys, sorry sorry. See the guys hero, oh my god.
દોસ્તારને મૂકી અલે હું
ઘરના બધા દાગીના જો વેચી આવ્યો.
ભાઈબંધના બધે કપડા હરગાવીને ફાડી નાખ. પહેલેથી ઉતાર, એટલે ઉતાર ને
પતલી કમર હરણી જેવી ચાલ રે ઓ મેના રાણી.
ભાઈબંધ.
ઇધર.
રાણો રાણો નહીં તો જ્યાં મજા આવે ત્યાં જવાનું છે અત્યારે તો.
એમને અત્યારે રાણા રાણાની રીતે અને ક્યાં જવાનું એ ખબર નથી પડતી રાણાને.
ઓ કામ છે, પેલા થોડુંક ફોનમાં કામ છે એટલે એ પેલા પતાવું જો એમ.
એમને તો બતાવી નાખવા હાલો, મારણ કી બાત કરે. તો ગાઈઝ, અત્યારે રાતના વાગ્યા 9:30 અને અમે બધા મહેફિલ જમાવીને બેઠા છીએ અત્યારે તો.
આજે બ્લોગમાં થોડો કન્ટેન્ટ ગોતે છે એટલે પ્રિતેશ અત્યારે દુકાન થોડીક ખોલી છે એની.
અત્યારે મિનિટો ઉપર હું. ઓહો,
આ કોણ છે જો?
એ રજત દલાલે કેટલા રન માર્યા એ તો કે?
આ કોણ છે?
કોણ હે?
કોણ છે ગાઈસ?
કોણ હે?
કોણ હે?
કોણ હે આ મિત્રો?
રોહિત શર્મા કો જાનતે હો?
તને કહું, રજત દલાલે કેટલા રન કર્યા?
हाँ
બહુ નથી ખબર યાર, હું કઈ બધાની આમ મેં મેચ જોઈને મોજ કરી, બીજી ખબર નહીં.
તો તને ખબર હું હોય ઈ કે મને. આ એને હો કોને માર્યા?
હર લાંબાઈ, લાંબાનું આખું નામ નથી આવડતું.
जो ये अपना भाई है, ये अपना भाई है, इसको फॉलो करो, इसको फॉलोअर्स की थोड़ी।
એ આમ રાખ, ઓકાત છે બાર બેટા. અત્યારે અમે મેચ જોઈ ભાઈ, રજત દલાલે બે ત્રણ છક્કા ફટકાર્યા હતા, ઈ જોઈને હું ભાગી ગયો હતો મેડિટેશનમાં. હવે અત્યારે તમે રશિયન જોઈ. એ એલિસ યાદવ આવ્યો. રશિયન અત્યારે ઘૂઘરા ઘનકાવતી ઘનકાવતી સેલિબ્રેશન કરતી હતી. અત્યારે છક્કો માર્યો કોકે એનામાં નીતિન ચાંદીલાની ટીમમાંથી. તમે કોની ટીમને સપોર્ટ કરો છો? હરિયાણવી હન્ટર્સ કે બીજું કોણ હે? નામ નથી આવડતું.
આ ફોટા ગયા.
દિલ્હીની ટીમને સપોર્ટ કરો ની ટીમને કરો, કમેન્ટ કયો મને. આ બધા અત્યારે અમુક છોકરીઓમાં પડ્યા છે, અમુક અત્યારે મારું એકાઉન્ટ ચેક કરે છે.
એ આ દેખાડતો નહીં તો મને હાલ લે.
અને હું એકલો ECL જોઉં ને બ્લોગ બનાવું.
ના બસ લે, કોણ કોણ ચેક કરે હે?
એ મને ઓલી છોકરીની આઈડી મોકલ દે.
એ હું નથી દેતો ભાઈ મારે.
આને એક મિત્રો, એક છોકરીની રિક્વેસ્ટ આવે એટલે એવો અંદર અંદર જઈને બધું ચેક કરી આવે ને.
એવડો ગાંડો થાય એટલો ગાંડો થાય.
ના હું મને નથી કહેતો, હું ફ્લિક્સ નું મેં મગાવવું હોય ને તો હું ઈ કરું.
આની તમે સર્ચ ફીડ જોઈ જાવ ને, ઓલી Instagram ની સર્ચ ફીડ જોવી છે ને?
હાલ હાલ હાલ.
આવી ગયા ફોટા.
હાલ ખોલ ખોલ ખોલ, સર્ચ ફીડ ખોલ, તારી ખોલ નાખ ને ભાઈ, એટલે લોડ થાય છે.
હવે એમાં રિચાર્જ કરતી ગયો કાર્તિક
હોટસ્પોટ કરી નાખ ને આનામાંથી. આપણે અહીંયા અનલિમિટેડ જ છે બધું. ક્યાં ગયું આ હોટસ્પોટ?
વાઈફાઈ નું ડબલું લઈ લે તું.
હાલ કર જલ્દી. મિત્રો, આની સર્ચ ફીડ જોવા માટે તૈયાર થઈ જાઓ.
તારો ખમ ખમ હમણાં ધીરે ધીરે. એ
ખોલે
હાલે.
પટી ગાડીઓ
મિત્રાંદી ગેલ,
હમણાં જો ઘરે જઈને આઈડી સેટ મારી છોકરી
હા લઈ લેજે ને, હું તને આપું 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 મને આપો આપો.
જલ્દી જલ્દી, 1 2 3.
એવા ગયા છે ભાઈ મારે.
અરે કાં આવું? આ હું દબાવસ પણ થવા દે ને લોડિંગ.
મારે બધું બાકી જ છે ભાઈ.
વાઈફાઈ લઈ લે, ઉભો રહે.
હું સવારના 5 વાગે
તો લઈને પણ નથી લીધું.
હા મને ફોન કરજો.
વંશનું વાઈફાઈ લઈ લે. આ બધું સાઈડમાં રાખ. એ
હું પ્લાજ ક્રિકેટ હવાર રમ્યો ને
આઈડી તો દેખાડમાં બહુ છે.
નથી દેખાડ્યું ભાઈ કાંઈ. મેં લડકી લુડકી કી આઈડી દેખતે રહે, મેં મોજ મજે કાટતે રહે. ખોલે ભાઈ, બધાના સર્ચ ફીડ ચેક કરીએ. હું કેવું તમારું?
હું ગુડ છું તારામાં.
મારું કરશું. હાલો ને. એ ખોલ ને એલા તારું. આ કોનો મોબાઈલ? મહિલાનો. ઓય, હું ચેટ બતાવી દઉં પેલા. ઓલું ખોલ, ઓલું સર્ચ ફીડ. આને તો ખુલતુંય નથી યાર.
હું ન ખુલે.
બોરિંગ થાય અમારો વ્લોગ. જલ્દી સર્ચ ફીડ ખોલાવ તારું.
હાલ ખુલ્લો.
કેમ બોલો? હવે ઇન્સ્ટા ખોલી લો ફરી વાર. સંદેશ ન્યૂઝ આવી છે. હવે સર્ચ દબાવ્યું છે.
હું વાત કરી એટલે હું હમણાં ભર દઉં ભાઈ, હું એમ જ વાત એમ જ ધબધબાટી બોલવાની.
કેવું છે આને? જો સર્ચ ફીડ ખબર જ છે કે આમાં ઓલું જ આવવાનું આ બધું. જો આની સર્ચ ફીડ જો, આને
મારો આ આવે, તને શું ખબર હોય?
જો ખોઈલું, જો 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 આમાં જો આપણે જોઈએ, જો પેલી છોકરી, બીજી છોકરી, ત્રીજી, આ નાગ આવ્યા, આ ચોથી છોકરી નાચતી હોય,
એ કોકે ઠપકો માર્યો. તું હાલ હાલ તું તો તને
હા, તો હવે તો મારે હા, આપણે શરત બાર જોવાનું હતું ને.
રજત દલાલ. સર્ચ બાર ને હું આ કેતો હતો, આ સર્ચ ફીડ કેતો હતો. જો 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 અનુપમા, ઓહો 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 ઓહો, નથી બતાવો.
તો હું તને જોવા મળવા નહીં.
હાલો છોકરી
હોય જ ને મોટા અહીંયા.
છોકરી છોકરી ને ઉભા રહો, બોલતા નહીં. લ્યો લ્યો, એ ખોલ દો એલા તારી ઇન્સ્ટા, ઇન્સ્ટા ખોલ દો તારું.
નહીં રજીત દલા.
રજત દલાલ કઈ ભેંસ કી પૂંછ ખોલે. આને શું છે ભાઈ? આને એ તો ધડક.
એક બે.
એ ભાઈ, છોકરીઓ ન હોય, ન હોય. અચ્છા જો પાછી
ઓલું ગ્રુપ ખોલ ને ભાઈ,
એ ક્રોમ નો ખોલ નાખ દો.
પ્રોગ્રામ આ બધું જોવે ભાઈ.
ભાઈબંધ નો ગ્રુપ ખોલ.
ભાઈ બંધ ગ્રુપ કોલ કમ કમ દેખાડું હમણાં બધી આખી વેબસાઇટ ક્રોમ ની બનાવી છે હું.
ના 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 ના, એ ના, સોરી સોરી, ના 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 ના. એટલે આ કાંઈ આ એમને આ ઓલી સાઈડ નથી ઓલી.
આ ક્રોમ ની વેબસાઇટ બનાવી છે.
આથી તમને બતાવી દો.
તો ભાઈ મારું તું ભાઈ આવું ક્યાં બધી બતાડે? હવે જો આખી વેબ
કાંઈ નહીં, હાલો ભાઈ બધાયનું. ના ના ના, એ રેવા દે તું અત્યારે.
આ ક્યાં ગેલ છે દો યોમાં.
કાંઈ ના, હાલો મિત્રો, આ ક્લિપ આયા જ બંધ કરી દઈ.
પીપલા પીપલા, જોજો જોજો જોજો, તું ખાલી જો પેલા જોજે, જો જો જો, પણ જો હમણાં તું ગોળ કરશે.
એ આ બધું બંધ કે ઓકે બંધ કર ને. માને જો એ ભાઈ, હા વાહ, એ આમ ન હોય મિત્રો.
કયો ખોલ કરાઈ ગયો?
હું video બંધ કરી દઉં અત્યારે, બાકી ખોટું મારો video બેન કરી નાખશે યુટ્યુબ. કાંઈ ના, હાલો બંધ કરો. છોકરીની ચેટ કરાવી જોવું હોય તમારે? ના જોવાનું. એ આ બંધ કર ને ભાઈ, આને બંધ લઈ લેતો આની પાસેથી મોબાઈલ. મેચ ચાલુ કર તું. આ ઓલું જોવે, સમજી જાવ તમે. ઓલું શું કહેવાય, ઓલું નામ એની આવડે, ECL premier league.
એટલે કોકે બબીતા જ બનાવી.
બંધ કરો, હાલો વ્લોગ હવે. જય શ્રી રામ. જો અહીંયા કેન્દ્ર હાલે મિત્રો, કેન્દ્ર.
મને દેખાય વાત કે લાવું.
એ તું કાં કેન્દ્રમાં નથી જતો?
આ દેખાય, આ દેખાય.
હું અત્યારે ભક્તિની વાતો કરું, એવું કાંઈ ચાલુ કરમાં, ભક્તિની વાતો કરું હું.
એમાં હા
આ મિત્રો, આ ગાઈસ, આ હું જોવે, જો સોનું સોઢી, સોનું સોઢી. ઓય કેન્દ્રમાં કાં નથી જતો તું?
હા, હું જાવ જ છું મોટા.
આ જાને ન્યા જા. આમ થોડુંક એવું પ્રવચન સંભળાય એવી હું ફીડું જોવો, સોઢી સોનું.
એ તું મેચ ખોલ ને ભાઈ, બીજી ભળો એવું કરતો
એ ગોપાલ જો, તું ધંધામાં ધ્યાન દે.
આ મેચ ચાલુ કર, મેચ ચાલુ કર.
મેચ ખોલ ને પણ
કિયા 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 ગાડી જોઈ તમે મિત્રો, એક નંબર આવે.
અત્યારે આ બધું છે ને ટાઈમ ભરે છે.
આનો હાથ બેહી ગયો, તારો હાથ કાં બેહી ગયો લા?
ત્યારે છે કે નથી કે ત્યારે હે કે નહીં?
ગાંજો બહુ પીવાઈ ગયો કે હું ગાંજો? એ હું આયા હું ઓલાને ક્વેશ્ચન પૂછું.
છે નથી, જસ્ટ ફ્રેન્ડ એવું છે આમ.
ગાંજો પી ગયો 2 કિલો.
તું કેમ કહું?
કે તારે
આમ બ્લોગ બનાવી જો, આમ આમ બાયસેપ્સ બતાવે, પછી રજત દલાલની જેમ.
લે ભાઈ, જોવો તમે વ્હાઈટ એક્સેસ. ફાઇનલી તમારા ભાઈ વ્હાઈટ એક્સેસ તો નથી લીધી, પણ આ ભાઈએ લીધી છે. તો કોંગ્રેચ્યુલેશન તને નવી એક્સેસ માટે. જો ભાઈ, હેના બાકી એક નંબર. ધ્રુવનું પણ એક સમય સપનું હતું, પણ એ કે હું સ્કોર્પિયો જ લઈશ.
ઓલી ટીવીએસ લે.
ટીવીએસ જ્યુપિટર જ્યાદા કા ફાયદા કરેગા એ.
પ્લેટિનમ.
આને કયો કલર કહેવાય એ કહી દે.
અમને ભણ્યા નથી હવે.
વ્હાઈટ નો કહેવાય, આને કયો કહેવાય કહી દે. ડાયમંડ વ્હાઈટ કહેવાય. કયો કહેવાય? Diamond white.
એ ડાયરું ખાવી હતા ને.
શું કહેવાય પણ? ડાયમંડ વ્હાઈટ જ કહેવાય ને? હે, ડાયમંડ વ્હાઈટ હે, દેખાય તને?
વ્હાઈટ વ્હાઈટ.
જરી જરી અને ડાયમંડ વ્હાઈટ કહેવાય. નંબર પ્લેટ ફોટો મૂક્યો, નંબર પ્લેટ નહોતી, પણ એટલી વારમાં નંબર પ્લેટ. આ એક્ટિવાની જ છે ને? તો નવી છે.
ના ના, બધે અલગ અલગ નંબર એક્ટિવાની ગાડી નામ નાખે.
કા નો હાલે? લે, આ તો રિપ્લેસમેન્ટમાં દીધી હોય તો એમ.
નો હાલે. એટલે આ નો આવે તોય.
હું તો મજાક કરું ભાઈ.
હવે ભાઈ, તમે ખુદ તમારી આબરૂ કાઢો આવો.
આ એલ્વિસ તો એલ્વિસ નંબર કેવી રીતે લઈને 0001 એને ફોર્ચ્યુનર માંથી કાઢવો હોય તો,
હું
કે રાજકોટ
બીજામાં ચડાવવો હોય તો એ નંબર બીજી ગાડી લઈ આમાં
ટ્રાન્સફર કરી દેતા હશે, કોણ જાણે, ટ્રાન્સફર કરી દેતા હોય.
આપણા નંબર પ્લેટ જોતો હોય.
નંબર પ્લેટ હે, એ બીજી ગાડીમાં ચડાવવો હોય તો એમ કે એ ભાઈ એનું કઈક હોય ભાઈ ટ્રાન્સફરિંગ ની પ્રોસેસ.
એ નવો નંબર જ લેવો પડે.
ના, નવો નંબર જ.
હવે કોકા બાપ ઓલી બેટ લગાડી લગાડીને મોટા નંબર લીધા હોય એને શું કરવાનું?
બીજો નંબર લેવાનો.
હા, બીજો નંબર લેવાનો. ઈ ગાડી વેચાય એટલે
એ ગાડી વેચાય એમાં એનો ભાવ ઉપર લેતો છે, એમાં છે.
જેને આ 12 લાખ, 12 12 15 15 લાખ ના નંબર લીધો હોય 0001 ને.
આ બ્લુટૂથ વાળું હોય એલા.
ઈ જાય ગાડી એટલે ઈ લોકો વેચે નહીં. તું સમજ કા નહીં?
ઓ યે,
એક જ વાર ગાડી નામે થાય. ઘડીએ ઘડીએ પછી નંબર પછી, હા, પછી ખાલી ઓનર ના નામ બદલે.
એક જ વાર નામે થાય, નામે થાય પછી આંકડા પૂરા. ઓનરના નામ બદલે, નંબર પ્લેટ ના બદલે.
હા, નંબર પ્લેટ ના બગડે.
નંબર પ્લેટ હોય 2011 હે ગાડી, ત્રીજો ઓનર હે.
એસા હે ફિર. પછી તું એમ કે લુના લઈને નંબર પ્લેટ બદલાય તો ન હાલે.
ભાલિયા, તું જ કે તને જ ખબર નથી ને પાછો આવ્યો રિપોર્ટ કરવા.
એ ઘણા મત બોલ, ઘણા મત બોલ.
હિસાબ સે રહો, હિસાબ સે રહો.
2011 હે ને,
કોઈ હો કહીં સે હો બોલ દો તું.
ત્રીજો ઓનર હું નંબર પ્લેટ ના ઓનરના નામ જ પડે.
આનો આ બીજો ઓનર હતો, જો નંબર પ્લેટ બદલી.
કેમ આમાં બી
ઓનર નામ આ નવી નવી હે, આ તો બીજો ઓનર કરી નાખ્યો આને.
નવી હે કાકા? આમ આમ ડ્યુટી, આમ ડ્યુટી ઉપર પૈસા મૂકાય છે ને તો પછી.
તો આ જો તો બાકીના વૈધા બાકી ડાયરેક્ટ પે કર્યા હે.
હા, લાખ રૂપિયા 15,000 એને નાખ્યો હે.
ઈ એને કઈ રીતે પેમેન્ટ કર્યું પૂછ તો, કઈ રીતે પેમેન્ટ કર્યું?
આ હમણાં કીધું જ કર્યું સોનું ને તે સોનું કર્યું એમ પેમેન્ટ કર્યું. તો ગાઈઝ, આ વ્લોગ ને કરી અહીંયા જઈને તાલાગી બધાએ લાઈક કરવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ને શેર કરવાનું ભૂલતા નહીં. મોજ આવી હોય વ્લોગમાં તો કરી જ નાખજો. ઓકે, તો good night, take care and bye bye.